Welcome back students, હું Mahendra Dodiya મારી ચેનલમાં એકવાર ફરી આપનું સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 7.2 અને તેનો દાખલા નંબર 1 જોઈશું. બરાબર, ઇમ્પોર્ટન્ટ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, અત્યારની પરીક્ષા માટે પણ અને બોર્ડની પરીક્ષા માટે પણ. તો જોઈશું, આપેલું છે આપણને આ રીતે કે બિંદુઓ -1 ને 7 અને 4 -3 ને જોડતા રેખાખંડનું 2:3ના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ આપણે શોધવાના છે વિદ્યાર્થી મિત્રો. તો જોઈશું આ રીતે કે લખીશું, તો ધારો કે પી કૌંસમાં એક્સ વાય એ જે રકમ આપી છે તેનું લખીશું આ રીતે કે એ કૌંસમાં -1 ને 7 અને બી કૌંસમાં 4 ને -3 ને જોડતા રેખાખંડ નું 2:3 ના ગુણોત્તરમાં વિભાજન કરે છે એમ લખવાનું. બરાબર છે, વિભાજન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો લખીશું આપણે આગળનામાં બધામાં જ લખ્યું છે તે પ્રમાણે કે પહેલા કૌંસમાં આવશે તે બંને 1 વાળા હશે એટલે x1 અને લખીશું તો y1. તો x1 બરાબર આપ્યા છે આપણને કેટલા? તો -1, y બરાબર આપ્યા છે આપણને 7. ફરી પાછું x2 બરાબર બી કૌંસમાં આપ્યા છે આપણને 4 અને y2 બરાબર આપ્યા છે આપણને કેટલા? તો -3. અને જેમ આપ્યા છે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે m1 બરાબર 2 અને m2 બરાબર આપ્યા છે આપણને 3. બરાબર, ફરી પાછા એના x યામ y યામ બંને અલગ અલગ શોધીશું આપણે. સાથે શોધવું હોય તો વિદ્યાર્થી મિત્રો સાથે પણ શોધી શકાય, આપણે અલગ શોધવું હોય તો અલગ પણ શોધી શકાય. આપણે પહેલા x યામ શોધીશું. તો x યામનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો ફરી પાછું આ રીતે આવશે કે m1 x2 plus m2 x1 ના છેદમાં આવશે m1 plus m2. બરાબર, તો m1 ની કિંમત વિદ્યાર્થી મિત્રો આપણને આપી છે કેટલી? તો 2 આપી છે. x2 ની કિંમત આપી છે 4. ફરી પાછા m2 બરાબર આપેલા છે 3, x1 બરાબર આપ્યા છે આપણને -1 અને છેદમાં આપ્યા છે આપણને 2 પ્લસ 3. હવે ગુણાકાર કરીશું તો 2 ગુણ્યા 4 એટલે 2 4 થશે આપણા 8. ત્યાર પછી માઇનસ સાથે ગુણાકાર છે એટલે 3 એકુ 3 થશે અને તે પણ -3 અને છેદમાં થશે 2 ને 3 એટલે કે 2 વત્તા 3 એટલે થશે 5. ફરી પાછું જોઈશું તો આ રીતે થશે વિદ્યાર્થી મિત્રો કે 8 માંથી 3 જશે તો રહેશે 5 ના છેદમાં 5, 5 ને 5 કટ થશે એટલે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કેટલો આપણો? 1 આવશે. બરાબર, તો અહીં x ની કિંમત આવી છે આપણી, x યામ કેટલો આવી ગયો આપણો? 1 આવ્યો છે. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો, એક્સ ની કિંમત 1 મળી ગઈ છે. વાય યામ શોધીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે વાય યામ બરાબર સૂત્ર છે એનું m1 y2 plus m2 y1 ના છેદમાં આવશે m1 plus m2. તો m1 ની કિંમત આપી છે આપણને 2, y2 બરાબર આપેલા છે આપણને કેટલા? -3. ત્યાર પછી m2 બરાબર આપ્યા છે 3, y1 ની કિંમત આપી છે 7, છેદમાં ફરી પાછું જોઈશું તો આવશે કેટલા આપણા? 2 વત્તા 3, બરાબર. આગળ જોઈશું, માઇનસ સાથે ગુણાકાર છે વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબ આપણો કેવો આવશે? માઇનસમાં, એટલે કે 2 ગુણ્યા 3 તો 2 તાલી થશે 6 માઇનસ અને 3 ગુણ્યા 7 તો 3 સતામ થશે 21 ના છેદમાં 2 ને 3 થશે 5. ફરી પાછું જોઈશું તો એક પ્લસ છે ને એક માઇનસ છે, તો 21 માંથી 6 બાદ કરીશું તો 21 માંથી 6 જશે તો રહેશે 15 ના છેદમાં આવશે આપણા 5. જે ભાગ ઉડે તો ઉડાડવાનો, નહીં ઉડતો હોય તો કઈ નહીં. થશે 5 તાલી 15, 5 5 કટ થશે તો આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 3. તો વાય યામનો જવાબ વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયો છે, કેટલો આવશે? 3 આવે છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ એક્સ યામ અને વાય યામનો જવાબ મળી ગયો છે. તો આ વિડીયોમાં આપણે આટલું જોઈશું, ત્યાર પછીનો દાખલો આપણે બીજા વિડીયોમાં જોઈશું.